સ્માર્ટ મીટર લગાવવા મુદ્દે સુરેન્દ્રનગરના રહીશો અને પીજીવીસીએલના કર્મચારીઓ સામસામે આવી ગયા. સુરેન્દ્રનગરની ફિરદોશ સોસાયટીમાં પીજીવીસીએલની ટીમ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો તો સ્થાનિકોએ વિરોધ દર્શાવ્યો. સ્થાનિકોનું કહેવું છે કે વીજ કંપની દ્વારા ધમકી આપી અને જબરદસ્તીથી કેટલાક મકાનોમાં સ્માર્ટ મીટર લગાવી દીધા. જ્યારે હોબાળો વધ્યો તો જાગૃત નાગરિક અને અધિકારીઓ દોડી આવ્યા.
અમે ચોકી ના પાડી ત્રણ વાર, પણ આમાં થઈને અમારે નાખ્યું. મારા ઘરના માણસને ફોન કરીને કીધું કે તમારે બદલાવું. એમને ના પાડી તો અમારે જબરજસ્તી કરીને નાખ્યું. અમને અમારું મીટર પાછું.
કેટલા ઘરોમાં નાખ્યા?
આખી શેરીમાં નાખ્યું અમારી.
અને ફિરદોસ સોસાયટીમાં રહી છીએ અમે. મેં ના પાડી કે ભાઈ, અમારે આ મીટર રાખવું છે, બીજું નથી બદલાવવું, તો પરાણે કે ના, નહીં બદલાવો તો પોલીસ વાળા આવશે અને પરાણે એમ કે નાખી દેશે કે એટલે અમને નાખવા દો, એમ કે બિલે ઓછું આવશે, એવી ધમકી દઈ અને પરાણે નાખી ગયા.